સંખેડા તાલુકામાં રવિવારની રાત્રે મુશળધાર ગાજવીજ સાથે વરસાદ પડતા સંખેડામાં ઝવેરી વગામાં બે રહેણાંક અને એક બંધ મકાન વરસાદમાં ધરાશાયી થયા હતા. મકાનના માલિકની ગાડીને નુકસાન થવા પામ્યું હતું. ચોમાસાના આગમનની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે જોરદાર વાવાઝોડા સાથે મેઘરાજાની એન્ટ્રી વિવિધ રાજ્યો અને શહેરો અને ગ્રામ્યમાં થઈ રહી છે. તેવા સમયે રવિવારની રાત્રે સંખેડા ખાતે વરસાદે વાવાઝોડા સાથે તોફાની એન્ટ્રી કરતા સંખેડાના ઝવેરી વગામાં આવેલ ત્રણ મકાનો ધરાશાયી થવાના બનાવો સામે આવ્યા હતા, જેમાં એક મકાનની દિવાલ મકાન એ નજીક પાર્ક કરેલ ગાડી ઉપર પડતા ગાડીને નુકસાન થવા પામ્યું હતું. જો કે નુકસાન થયેલ ગાડી મકાન માલિકની જ હોવાનું જાણવા મળ્યું છે.
રવિવારની રાતે વીજળી કડાકા અને વરસાદ ધૂમધોકાર થયો, એના કારણે અને જે બહુ જ અને સોમવારના બપોરના 3 વાગે 2:30 થી 3ના ગાળામાં આ મકાન અહીં ફળિયામાં ત્રણ મકાન ધરાશયી થયા અને નુકસાન થયું છે એમાં. અને મારી ગાડી અહીં નીચે મૂકેલી હતી અને એની ઉપર જ આખું મકાનનો ધરાશય થયું. મારી ગાડીને પણ આગળના ભાગમાં નુકસાન થયેલું છે અને એમાં સારું છે કે આ કોઈ જાનહાનિ થઈ નથી, બાકી તકલીફ મોટી જાનહાનિ થઈ જાત.
કેટલા મકાન પડી ગયા છે?
ત્રણ મકાન અહીં ઘરે ફળિયામાં પડ્યા છે એક જ એરિયામાં.
એ બધા રહેણાંક હતા કે બધું હતું?
બધા રહેણાંક રહેતા મકાન છે, અંદર રહે છે.
શું નામ છે તમારું?
મારું નામ મધુસૂદન રામભાઈ સુથાર.
કયું ફળિયું છે?
સુથાર, આ ઝવેરી વગો છે.